અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. મારા મોબાઈલ નંબર છે ચોરાણું બે ચોસઠ ઓગણત્રીસ આઠ ચોરાણું. હવે આ ભાઈ દસ દિવસ પહેલાં અમૃત પુષ્પ લઈ ગયા હતા, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
ધર્મેશ.
ગામ?
ભેંસદળ.
હવે તમને શું તકલીફ હતી?
સિમેન્ટની એલર્જી હતી.
કેટલા સમયથી?
આમ દસ વર્ષ થયા.
દસ વર્ષથી. એટલે દવા શું શું કરી દીધી?
દવા ઘણી કરી.
બધી કરી લીધી હતી ને?
હા.
બાકી કાંઈ?
બાકી કાંઈ નહીં.
હવે અહીંથી આપણે દસ દિવસ પહેલાં લઈ ગયા હતા, એમાં કેટલો ફાયદો તમને?
પચીસ ટકા જેવો ફાયદો થઈ ગયો.
પચીસ ટકા જેવો એલર્જી વહી ગઈ ને?
હા.
પચીસ ટકા. પાછું લેવા આવ્યા હો?
હા.
બીજાને શું કહેવા માગો?
બીજાને અહીંયા મોકલવા માટે.
ખર્ચો ખોટો કર્યો હતા લાગી જે કર્યો એ, એવું લાગે ને હવે?
હા.
કેટલા પૈસા બગાડ્યા છે?
ઘણા પૈસા બગાડ્યા.
ખૂબ બગાડ નાખ્યા.
હા.
આવું રિઝલ્ટ મળ્યું હતું?
ના, આવું રિઝલ્ટ નથી.
દસ જ દિવસમાં?
હા.
અને આપણે એ એલર્જીમાં ફરક કેટલા દિવસથી તને દેખાણો?
દસ દિવસમાં.
પહેલાં સ્ટાર્ટ
સાત બે એક બે દિવસમાં.
બે જ દિવસમાં ફરક લાગ્યો ને?
હા.
અને ખંજવાળ આવતી હતી અત્યારે?
ના, અત્યારે નથી આવતું.
અત્યારે નથી આવતી ને? જય દ્વારકાધીશ.
એ.